સાંજે ફરજમાં ગેરરીતિ આચરવા બદલ રાજ્ય સરકારે સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો છે. વર્ષ બે હજાર એકવીસ સુરતના કલેક્ટર તરીકે રહેલા આયુષ ઓકે વલસાડ કલેક્ટર તરીકે બદલી કર્યાના આદેશ પહેલા જ સુરતના ડુમસ ખાતેની જમીનમાં કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ સુરત કોંગ્રેસના નેતા દર્શન નાયકે કર્યા હતા, જેના પગલે તેમને ગતરોજ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જેના પર પ્રતિક્રિયા આપતા દર્શન નાયકે કહ્યું હતું કે સરકારનું આ પગલું આવકારદાયક છે, હજુ પણ કૌભાંડમાં સામેલ બીજા લોકો સામે પણ કાર્યવાહી થવી જરૂરી છે.
સુરતની ડુમસ ખાતે ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ સીર પડતર તરીકેની જમીન આશરે બે લાખ સત્તર હજાર ચોરસ મીટર વાળી જમીન સીર પડતર તરીકે ઘણા વર્ષોથી ચાલી આવેલી હતી. આ સરકારી જમીનની કિંમત આશરે બે હજાર કરોડ રૂપિયાની આસપાસ થાય છે. આ જમીનમાં ગણોતિયાના નામ દાખલ કરવા માટે બાવીસ જેટલા અરજદારોએ કલેક્ટરશ્રીમાં વારંવાર અરજીઓ કરી હતી. આ અરજીના અનુસંધાનમાં જે તે વખતના તત્કાલીન કલેક્ટરે દસ છ બે હજાર પંદરના રોજ સુઓ મોટો કરીને વાદી તરીકે જે અરજદારો હતા બાવીસ તેની અરજી નામંજૂર કરીને આ ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ સીટ પડતર તરીકેની સરકારી જમીન છે એવો હુકમ કરેલો હતો. એ અનુસંધાનમાં આ સરકારી સીટ પડતરની જમીન હતી. દસ વર્ષમાં ઘણા કલેક્ટરો આવ્યા, બદલીઓ થઈ, પરંતુ કોઈ કલેક્ટર આ હુકમની સામે આ માંગણી કરતા લોકોની કોઈ પણ ફાઇલો એના આગળ ચલવી ન હતી. હાલના જે સસ્પેન્ડેડ કલેક્ટર છે એ કલેક્ટરે ત્રીસમી તારીખે રાજ્ય સરકારે બદલીના જે આઈએસના ઓર્ડર કર્યા હતા એમાં એમનું પણ નામ હતું. બદલીના ઓર્ડરના આગલે દિવસે ઓગણત્રીસ તારીખે રાજકીય આગેવાનો, રાજકીય પદાધિકારીઓને જમીન માફિયાઓના મેરાપીપણામાં પોતે સુઓ મોટો કરીને વાદી તરીકે પ્રતિવાદીના ફેવરમાં ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ એમણે સરકારને જાહેર રીતને નુકસાન થાય એ પ્રકારના હુકમો કર્યા હતા. આ અનુસંધાનમાં જાહેર હિતની જમીન હોવાથી સરકારી જમીનનું હિત અને કરોડો રૂપિયાની તિજોરીને નુકસાન થતું હોવાથી હમો અને ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી દ્વારા માનનીય મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી, તકેદારી આયોગ, જીઆરડી વિભાગને ફરિયાદ કરીને વિનંતી કરી કે આ કલેક્ટરની તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે, એની સામે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવામાં આવે અને સમગ્ર પ્રકરણમાં જે પદાધિકારી, રાજકીય આગેવાનો સામેલ છે, જે જમીનની સાથે સંકળાયેલા જે અધિકારીઓ સામેલ છે અને કરોડોનું નુકસાન કર્યું છે, જેણે Surat શહેરના લોકોનું નુકસાન કર્યું છે, એવા લોકોની સામે પણ સીટની રચના કરીને તપાસ થાય.
સરહદી બનાસકાંઠા જિલ્લામાં ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો બીજી બાજુ ગરમીની અસર પશુઓમાં પણ જોવા મળી રહી છે. પાલનપુર તાલુકાના લુણવા ગામના પશુઓ માટે પશુપાલકોએ પંખા